Audio Jungle. Audio Jungle.
પાંડેસરાના ભીડભંજન આવાસમાં રાજસ્થાની યુવક વિશાલ ગર્ગને જાહેરમાં બુટલેગર રાકેશ અને હરીશે ફટકારી મોટને ઘાત ઉતારી દેવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. એટલું જ નહીં, પરંતુ બચાવાઈ ગયેલા બે મિત્રોના હાથ પગ પણ તોડી નખાતા ડરને માર્યા તે કશું પણ બોલવા તૈયાર ન હોવાનું સામે આવ્યું છે.
હિતેશ જરીવાલા.
रहने का कहाँ पे?
કાશીનગર સોસાયટી.
क्या हुआ था, क्या घटना?
કાંઈ નહીં સાહેબ, વિશાલ કરીને તેની ડેથ થઈ ને છોકરાની, એને પહેલાં લઈને ગયેલા પાંચ નંબરવાળા ત્રણ જણા, હરીશ, રાકેશ ને કોઈ અંજાન વ્યક્તિ ત્રીજો. તો હું પહોંચ્યો મારા બેનના એન્ગેજમેન્ટમાંથી સાડા બાર વાગે, તો ત્યાં કોઈ વિશાલના ઘર પાસે કોઈ હતું નહીં. તો એટલામાં પાંચ દસ મિનિટમાં આવ્યો કુણાલ પટેલ. તો કુણાલે મને કીધું કે પાંચ નંબરવાળા વિશાલને લઈને ગયા છે, હું કામ લઈને ગયા ખબર નહીં. તો અમે પછી મારી બાઇક લઈને બે જણા પાંચ નંબર ગયા વિશાલને જોવા માટે. તો અમે સો ફૂટની દૂરી પરથી એને જોયો વિશાલને, તો માર્યો, મારતા હતા હરીશ લોકો, હરીશ લોકો, રાકેશ લોકો એને મારતા હતા. તો અમને એવું કે અમને બી ઓળખે જ છે સારી રીતે, તો અમે એને બીચ બચાવ કરી લઈશું. તો સાહેબ, અમે એનો બીચ બચાવ કરીશું તો અમારો બી હુમલો કરી લે.
કેટલા વર્ષ યુવક की मौत, एक एक का एक की मौत भी हुई है, उसका नाम क्या है?
હા. વિશાલ.
विशाल। उसका उसकी उम्र कितनी साल?
ઉંમર હશે ત્રેવીસ.
कहाँ पे घटना बनी थी?
આપણું ભીડભંજન, ભીડભંજન આવાસ.